સરકારી પોલીટેકનીક, રાજકોટ ખાતે માર્ગ સલામતી જાગરૂકતા સેમિનાર યોજાયો. રાજકોટ ટ્રાફિક પોલીસ, આરટીઓ, સરકારી પોલીટેકનિક, રાજકોટ અને બીકે મોદી ફાર્મસી કોલેજ, રાજકોટ દ્વારા સંયુક્ત રીતે રોડ સેફ્ટી અવેરનેસ પર સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં આરટીઓ અધિકારી શ્રી કેતન ખપેડ, એસીપી શ્રી ગઢવી, શ્રી જે વી શાહ અને ડીસીપી શ્રી પૂજા યાદવ દ્વારા સંવાદપૂર્ણ, રસપ્રદ અને અત્યંત માહિતીપ્રદ વક્તવ્યો આપીને વિદ્યાર્થીઓને જાગૃત કરાયા હતા. આ કાર્યક્રમના માધ્યમથી વિદ્યાર્થીઓનું રોડ સેફ્ટી અંગેનું જ્ઞાન વિકસે, ટ્રાફિકના નિયમો બાબતે જાગરૂકતા કેળવાય તથા ટ્રાફિક નિયમોનું પાલન આપણી પ્રાથમિક ફરજ બને તેવી પ્રેરક બાબતો પ્રત્યે માર્ગદર્શન અપાયું હતું. આ તકે બીકે મોદી ફાર્મસી કોલેજના ઇન્ચાર્જ આચાર્ય શ્રી સોનીવાલા, યજમાન સંસ્થાના પ્રિન્સિપાલ શ્રી ડો. એ. એસ. પંડ્યા, કાર્યપાલક ઇજનેર શ્રી વી જે પારેખ અને કેમિકલ ખાતાના વડા શ્રી એ ડી સ્વામિનારાયણ ઉપસ્થિત રહ્યા હતા.